નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર છવ્વીસ રોજની જેમ મિત્રો આજે પણ પાંત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. કઈ સમિતિની ભલામણોના આધારે નેશનલ સ્ટોક એક્સચેન્જની સ્થાપના કરવામાં આવી હતી? તો મિત્રો, જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ફેરવાણી સમિતિના આધારે નેશનલ સ્ટોક એક્સચેન્જની સ્થાપના કરવામાં આવી હતી. ક્વિક સિલ્વર કઈ ધાતુને કહેવામાં આવે છે? તો ક્વિક સિલ્વર પારોને કહેવામાં આવે છે. ગુજરાતનો દરિયા કિનારો કેટલો લાંબો છે? તો ગુજરાતનો દરિયા કિનારો સોળસો કિલોમીટર લાંબો છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ઓગણીસો ઓગણએંસીમાં કયો ડેમ તૂટવાથી ગુજરાતમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી? તો ઓગણીસો ઓગણએંસીમાં મચ્છુ ડેમ તૂટવાથી મોટી દુર્ઘટના સર્જાઈ હતી. નીચે આપેલા જોડકાના જવાબો પૈકી કયો જવાબ સાચો છે તે જોવાનો છે મિત્રો. જોડકા આપેલા છે તો કયું જોડકું સાચું છે? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, એટલે કે અન્ના હજારે તો ગાંધીવાદી સામાજિક કાર્યકર, દીપક પારેખ તો બેન્કર, હરીશ સાલ્વે તો વકીલ અને મહેશ ભૂપતિ તો ખેલાડી. ગાંધીજી પ્રિય ભજન વૈષ્ણવ જન તો તેને રે કહીએ ની રચના કોને કરી હતી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, નરસિંહ મહેતા. ધોળાવીરા ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલ છે? તો મિત્રો ધોળાવીરા ગુજરાતમાં કચ્છ જિલ્લામાં આવેલ છે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. કોઈપણ પ્રદેશની આબોહવા એટલે કોઈપણ પ્રદેશની આબોહવા એટલે તે પ્રદેશની હવામાં રહેલ ઉષ્ણતામાન અને ભેજની લાંબા ગાળાની લાંબા ગાળાની સ્થિતિને તેને હવામાન આબોહવા કહેવામાં આવે છે. બોક્સિંગની રમતનું મેદાન કયા નામે ઓળખાય છે? તો બોક્સિંગની રમતનું મેદાન રિંગના નામે ઓળખવામાં આવે છે. ન્યૂનતમ વેતનથી ઓછું મહેનતાણું ચૂકવવું બંધારણની કઈ કલમ અંતર્ગત મૂળભૂત અધિકારનો ભંગ છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, કલમ ત્રેવીસ અંતર્ગત. ભારતીય બંધારણનો કયો ભાગ કલ્યાણકારી રાજ્યના આદર્શોની જાહેરાત કરે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ભારતીય ફોજદારી ધારામાં કુલ કેટલી કલમો છે? તો ભારતીય ફોજદારી ધારામાં કુલ કેટલી કલમો છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, પાંચસો અગિયાર.
ગેરકાયદેસર મંડળીમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓનો સમાવેશ થાય છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઓછામાં ઓછી પાંચ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. ફોજદારી કાર્યવાહીનો કાયદો ક્યારથી અમલમાં આવ્યો? તો ફોજદારી કાર્યવાહીનો કાયદો એક એપ્રિલ ઓગણીસો ચુંમોતેરના રોજથી અમલમાં આવ્યો. ફોજદારી કાર્યવાહીના કાયદામાં હાલ કેટલી કલમો છે? તો ફોજદારી કાર્યવાહીના કાયદામાં હાલ મિત્રો ચારસો ચોર્યાસી કલમો છે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતીય પુરાવા ધારો ક્યારે અમલમાં આવે છે? તો ભારતીય પુરાવા ધારો એક સપ્ટેમ્બર અઢારસો બોતેરના રોજ અમલમાં આવે છે. પુરાવા પ્રક્રિયા એટલે પુરાવા પ્રક્રિયા એટલે પુરાવાની પ્રક્રિયા. જન્મજાત અપરાધીનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો હતો? જન્મજાત અપરાધીનો સિદ્ધાંત હિલ એ રજૂ કર્યો હતો. નીચે દર્શાવેલ અપરાધી વ્યવહાર છે. નીચે દર્શાવેલ અપરાધી વ્યવહાર છે. કયો અપરાધી વ્યવહાર છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ગેરકાનૂની વ્યવહાર. કેરોલ કેરોલ્લાએ સંજ્ઞાત્મક પ્રક્રિયાના ભાગ દર્શાવ્યા છે. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, દસ સંજ્ઞાત્મક પ્રક્રિયાના ભાગ દર્શાવ્યા છે કેરોલ્લાએ. પ્રાથમિક માનસિક કસોટીઓના રચયિતા ખાલી જગ્યા હતા. તો પ્રાથમિક માનસિક કસોટીઓના રચયિતા થર્સ્ટન હતા, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ હર્ષદ માતાનું મંદિર કયા ડુંગર પર આવેલ છે? તો સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ હર્ષદ માતાનું મંદિર કોયલા ખાતે આવેલ છે, એટલે કોયલા ડુંગર ઉપર આવેલ છે. સોઢાળી વાવ ક્યાં આવેલ છે? તો સોઢાળી વાવ મિત્રો માંગરોળ ખાતે આવેલ છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના અંતિમ આંકડા મુજબ સૌથી ઓછી સ્ત્રી સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, રાજસ્થાન. બે હજાર અગિયારની વસ્તી ગણતરી ધર્મ આધારિત આંકડા અંગે કયું જોડકું ખોટું છે? ચાર ઓપ્શનમાંથી કયું જોડકું ખોટું છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, મુસ્લિમોની વસ્તી તેર પોઈન્ટ ચાર ટકા, જે જોડકું ખોટું છે, એટલે કે ત્રણેય જોડકા બીજા સાચા છે, એટલે કે હિન્દુઓની કુલ વસ્તી ઇઠ્યોતેર પોઈન્ટ આઠ ટકા, ખ્રિસ્તીઓની વસ્તી બે પોઈન્ટ ત્રણ ટકા અને શીખોની વસ્તી એક પોઈન્ટ સાત ટકા. સૌપ્રથમ સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારની જોગવાઈ કોણે કરી હતી? તો સૌપ્રથમ સાર્વત્રિક પુખ્ત અધિકાર મતાધિકારની જોગવાઈ જર્મની ઓગણીસો ઓગણીસમાં થઈ હતી, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે.
લોકશાહી એટલે લોકોની, લોકો દ્વારા ચાલતી અને લોકો માટેની સરકાર. કોના મતે છે? ડી ઓપ્શન અબ્રાહમ લિંકનના મતે. લોકશાહીનું શાસન કોઈ એક વર્ગના હાથમાં નહીં પણ સમા સમષ્ટિના હાથમાં હોય. આ કોણે કહેલું છે? જેનો સાચો જવાબ રહેશે લોર્ડ બ્રાઇસના મતે. લોકશાહી એટલે એવી સરકાર જેની સત્તા જનતાની બહુ મોટી સંખ્યાના હાથમાં હોય. સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન ડાયસીના મતે. લોકશાહી એટલે એવી સરકાર કે જેમાં પ્રત્યેક નાગરિકની ભાગીદારી હોય છે અને જેમાં દરેક ભાગ લે છે. જેનો સાચો જવાબ રહેશે સીલીના મતે. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરવાની વિશેષ જવાબદારી કોની છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન કારોબારી. સરકારનું કયું અંગ કાર્યશીલ, દ્રશ્યમાન અને સૌથી વધુ પ્રભાવશાળી છે? તો મિત્રો કારોબારી. જાહેર નાણાંની રખેવાળ કસ્ટોડિયન કોણ છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન ધારાસભા. દેશનો મૂળભૂત કાનૂન તરીકે કોણ ઓળખાય છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન બંધારણ. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન મિત્રો, ગોવાને રાજ્યનો દરજ્જો ક્યારે આપવામાં આવ્યો? તો ગોવાને રાજ્યનો દરજ્જો ઓગણીસો સિત્યાસીના રોજ આપવામાં આવ્યો હતો. તો મિત્રો આ હતા આપણા આજના વિડીયોના પાંત્રીસ પ્રશ્નો. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.